મહુવા શહેર માટે જ્યારે જિલ્લાનો દરજ્જો મેળવવાના પ્રયાસો થઈ રહ્યા છે, ત્યારે મહુવા શહેરનું સ્મશાનગૃહ આજકાલ ચર્ચાનો વિષય બન્યું છે. અનેક શહેરમાં સ્મશાનગૃહ જોવાલાયક, સ્વચ્છ અને આધુનિક સુવિધાઓથી સજ્જ જ હોય છે, પરંતુ મહુવાના સ્મશાનગૃહની હાલત કફોડ અને દયનીય જોવા મળી રહી છે. પરિસરમાં ગંદકીનું સામ્રાજ્ય છે. અગ્નિદાહ માટેની ગેસ ભઠ્ઠી નજીક જ મૃત વાછરડું પડેલું હતું, જે કૂતરાઓએ ચૂથી રહ્યા હતા. આસપાસ ઝાડી ઝંખરા ઉગી નીકળ્યા છે, જેના કારણે પરિસર અતિશય અવ્યવસ્થિત લાગતું જોવા મળ્યું. લોકોનું કહેવું છે કે લોક સહયોગ અને તંત્ર દ્વારા જો યોગ્ય કાળજી લેવામાં આવે તો મહુવાનું સ્મશાનગૃહ પણ સુવિધાવાળું અને જોવાલાયક બની શકે. હવે જોવાનું રહ્યું કે આ દયનીય પરિસ્થિતિને સુધારવા તંત્ર ક્યારે જાગૃત થાય છે.